મહેસાણામાં નવી શેઢાવી નસબંધી કાંડમાં વિવાદ થયો. જિલ્લામાં કેટલા આવા નસબંધીના ઓપરેશન થયા એ વિશેની તપાસ કરવામાં આવી. મહેસાણા જિલ્લા આરોગ્યની ટીમે જમનાપુરની મુલાકાત લીધી. જિલ્લા આરોગ્ય અધિકારી મહેશ કાપડિયાની ટીમે જમનાપુરમાં તપાસ કરી. અન્ય ગામોમાં નસબંધી ઓપરેશનની આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી છે. તપાસના અંતે હજુ સુધી કોઈ નસબંધીનો વિવાદાસ્પદ કેસ સામે આવ્યો નથી. સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાયેલા છે. સુધીર, મહેસાણામાં નવી શેઢાવી નસબંધી કાંડમાં વિવાદ થયો છે, કેટલા આવા ઓપરેશન થયા છે એ વિશેની તપાસ અત્યારે થઈ રહી છે?
હજી મહેસાણા જિલ્લામાં 3 ઓપરેશન થયા છે એવું બહાર આવ્યું છે અને આરોગ્ય ટીમ દોડતી થઈ ગઈ છે. શહેજાદ અજમેરી ધનાલીના આરોગ્ય કર્મીએ આવેદન એવું આપ્યું છે કે ધનાલી સબ સેન્ટરના કર્મચારીને અન્ય કર્મીએ ફસાયો હોવાનું આરોગ્ય કર્મચારીનું નિવેદન. નવી શેઢાવીના આરોગ્ય કર્મી જહીર સોલંકીએ સમગ્ર પ્રકરણમાં ભાગ ભજવ્યો છે. આ વ્યક્તિએ હું તો જાણતો નથી અને મારા વિસ્તારનો પણ નથી. નવી શેઢાવીના આરોગ્ય કર્મી જહીર સોલંકીએ સમગ્ર પ્રકરણમાં ભાગ ભજવ્યો છે. આવું ધનાલીના આરોગ્ય કર્મી જહીર સોલંકીએ અડાજણ હોસ્પિટલ જ બોલાવી લીધા હતા. કુટુંબી નિયોજનોના ટાર્ગેટ પૂરો કરવા લાલચ ધનાળીના આરોગ્ય કર્મી ફસાવવામાં આવ્યો હોવાનું રટણ કરી રહ્યો છે.
જી, આભાર તમામ વિગતો માટે.